રાજપીપળાના બજારોમાં ઘેરૈયાઓની રમઝટ જોવા મળી હતી. નર્મદા જિલ્લો આદિવાસી જિલ્લો છે. અહીંયા હોળી એ આદિવાસી સમાજનો મુખ્ય તહેવાર છે. હોળી દહન બાદ 5 દિવસ સુધી આદિવાસી પરંપરાગત વસ્ત્રો પહેરીને ઘેરૈયા બને છે. જુદા જુદા ગામો ફરી ઘેર ઉઘરાવે છે. રાજપીપળાના બજારોમાં આજે નસવાડીથી ઘેરૈયાઓની એક ટુકડી આવી હતી, જેણે આકર્ષણ જમાવ્યું હતું. લોકો ઘેરૈયા નૃત્ય જોવા માટે ભેગા થયા હતા.
મારું ગામ તલાવ, મારું નામ ખુશાલભાઈ સત્રિયાભાઈ ભીલ, ગામ તલાવ, તાલુકો નસવાડી, જિલ્લા છોટાઉદેપુર. અમારો કાગબાબાથી પરંપરા ઉજવતા આવ્યા છે. એ ઉજવણી માટે અમારી આદિવાસીને જે પટ્ટો છે રાજપીપળા બાજુ, એમાં પટ્ટામાં અમારા આદિવાસીના હોળીના ઘેરિયા થઈને નૃત્ય બનીને જાત જાતના વેશ, વાઘ, અસ્ત્રો પણ પુરુષ પણ સ્ત્રી બનીને અને મોરપીંછના મુંગટ બાંધીને, કડે ઘૂઘરા બાંધીને અમારા પરંપરા રીતે અમે હોળીના તહેવાર 5 દિવસ સુધી ઉજવણી કરીએ છીએ. મારો સમાજ તો રાજપીપળા પૂરો થશે પછી હવે અમારા સમાજ ડભોઈ બાજુ છે, પછી વસાહત બાજુ છે, સાંખીડા બાજુ છે, એ બધા ગામડા પૂરા કરીને પછી અમારે કાગબાબાથી પ્રકૃતિ પૂજા પૂજન કરવાની વિધિ આવશે ત્યારે 5 દિવસ પછી ત્યાં વિધિ કરીને અમે એ પતાવશું.